ભલે મારી કર્મભૂમિ અમેરિકા હોય, પણ મારો દેશ, મારું વતન, મારી જન્મભૂમિ, મારું ગામ, આ શબ્દો છે ગોંડલ તાલુકાના નાના એવા ચરખડી ગામના એનઆરઆઈ વતની પ્રેમીના. તેમના છેલ્લા 35 વર્ષથી અમેરિકામાં સ્થાયી થયા છે. કાઠિયાવાડના કણબી આજે પણ તેમના વતન પ્રેમને લઈને ગામડાઓમાં સરકાર જે વિકાસની ગ્રાન્ટો આપતી નથી તેવા ગામોનો વિકાસ કરી રહ્યા છે. ગોંડલના ચરખડી ગામે ગામ સરકારની વિવિધ યોજના હેઠળ રોડ રસ્તા, ભૂગર્ભ ગટરો સહિતના વિકાસ કાર્યો થયા રહ્યા છે, પરંતુ ગામમાં મુખ્ય પ્રવેશદ્વાર, હવેલી, રામજી મંદિર, સેવા સમાજ સહિતના લાખોના વિકાસ કાર્યો વતન પ્રેમી એનઆરઆઈએ કર્યા છે. અમેરિકાનું ગ્રીન કાર્ડ ધરાવતા વિનુભાઈ માવાણીએ પોતાના સ્વર્ગસ્થ પિતા રણછોડભાઈ માવાણી, તેમના પત્ની મણિબેન માવાણીના નામે ચરખડી ગામે 11 લાખના ખર્ચે નિર્માણ પામેલ પ્રવેશદ્વારનું લોકાર્પણ કર્યું, જેમાં ગ્રામજનોએ દાતા વિનુભાઈ માવાણી પરિવારનું ઢોલ નગારા હારતોરા સાથે સન્માન કર્યું હતું.
અમારા ગામમાં ચરખડીમાં ફરજ બજાવવું હું 8 વર્ષ થઈ ગયા, મારે આ બીજી ટર્મ છે. અને મારા ભાઈઓ એટલે કે મારા કાકા અમેરિકા આજ 40 વર્ષથી આ વયા ગયા છે. એ અહીંયા એવડી ભેટ દઈને ગયા છે. પછી એ દરમિયાન અટાણે એના જે વારસાગત છે એ પણ અટાણે અમે કહી એટલે એ ભેટ લઈને આવે છે. હમણાં જ અમને 11 લાખનું દાન આપ્યું. એના ચોથા નંબરનો દીકરો છે, એને 11 લાખનું દાન આપ્યું અને આ ગેટ અમે બનાવ્યો. તે પછી ઉપરાંત અમને સરકારની પણ એવી યોજનાઓમાં ઘણો બધો લાભ મળે છે. નાણાં પંચની ગ્રાન્ટ હોય, સંસદ સભ્યની ગ્રાન્ટ હોય, અમને કોઈથી એમ નથી થયું ગ્રાન્ટ અમને ન મળી. વિકાસના કામ આ ગામમાં ખૂબ જ પણ થાય છે. તેમજ રામજી મંદિરમાં પણ અમારા કાકાએ પૈસા આપ્યા છે. પછી લેવા પટેલ સમાજની અંદર અડધો આ ગામમાં અડધો અડધ ગામ હતું અને અડધામાં અમારા કાકા હતા. એ ઉપરાંત જેતપુર તાલુકાના જેપુર ગામમાં પણ સમાજમાં ફાળો દઈ આવેલ છે. એટલે આવા નવા કાર્ય દર વખતે એને અમે કહી એટલે એ કોઈ દી ના પાડે જ નહીં કે હાલો લઈ જાઓ પૈસા. વાપરવા વાળો હોવો જોઈએ, પૈસા ઠેકાણે વપરાય છે ને. એટલે આ પરિવાર આજીવન દેતું આવ્યું છે અને હજી દેતું આવશે. હવે હા, અને એક રહી ગયું, હવેલીમાં પણ એને 50% ફાળો આપેલો છે.
Ashish Patadiya, Divyang news, Gondal, Rajkot.